જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા લોઢિયાવાડી ખાતે આ ૨૪મો સર્વજ્ઞાતીય સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવેલું. આ સન્માન સમારંભની અંદર ધોરણ 8થી 12 સુધીના 600 વિદ્યાર્થીઓએ આ સન્માન સમારંભમાં ભાગ લીધો અને એમાં 1થી 5 નંબરને શિલ્ડ તથા 44 જેટલી વસ્તુઓ દાતાના સહયોગથી આપવામાં આવી છે. સાથે સાથે આજે ગિરનારી ગ્રુપ અને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા સિવિલ હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું, જેમાં 2700 સીસીથી પણ વધુ બ્લડ એકઠું કરવામાં આવેલું. અમારો ધ્યેય ફક્ત એટલો છે કે જુનાગઢનું નામ આ યુવાનો રોશન કરે અને ખૂબ આગળ વધે અને જુનાગઢનું નામના રોશન કરે અને પ્રગતિ કરે અને જુનાગઢનો વિકાસ કરે એવી અમે આ બધા બાળકોને આજે શુભેચ્છા પાઠવી.
વેરી.